દોસ્તો, તમે ક્યારેય પણ તમારા ફેસ ઉપર, એટલે કે સોરી, ફેસ ઉપર નહીં પણ સ્કાલ્પ ઉપર, એટલે આપણા જે વાળ છે, વાળની અંદર આ સમય દરમિયાન ઘણા બધા લોકોને જ્યારે ખોડો થતો હોય, એવી તકલીફ હોય, અથવા ઉનાળામાં ગરમી વધારે થતી હોય, અથવા જે લોકો જીમ વધારે જતા હોય એ લોકોને તકલીફ રહે છે. સ્કાલ્પમાં ફોડલા થાય, ફોડલીઓ થાય, જેને આપણે acne પણ કહી શકાય, એને ફંગસ ઇન્ફેક્શન પણ કહી શકીએ આપણે, બેક્ટેરિયલ ઇન્ફેક્શન પણ આપણે એને કહી શકાય, અથવા તો એને ઘણી બધી રીતે એને દર્શાવી શકાય, બરાબર છે? તો આ જે ફોડલીઓ છે જે સ્કાલ્પમાં પડતી હોય છે, એનાથી છુટકારો મેળવવા માટે શું કરવું જોઈએ, એનો ઈલાજ કઈ રીતના આપણે લાવી શકીએ, એના વિશે હું તમને આ વિડીયોમાં શોર્ટમાં માહિતી આપીશ. આના માટે સૌથી પહેલા એ જણાવવું કે આ થવા પાછળનું કારણ શું? આપણા માથામાં ફોડલીઓ થાય, અંદર ફોડલીઓ કે એવા કોઈ ઇન્ફેક્શન થાય, ફોડલીઓના કારણે ફૂટે પછી એમાંથી લોહી નીકળે કે પરુ થાય કે એવી કોઈ તકલીફ તમને થાય, તો એના પાછળ કારણો કયા છે? એના પાછળના કારણો સૌથી મોટું કારણ છે એ છે કે સ્ત્રીઓ, ખાસ કરીને સ્ત્રીઓને વધારે થાય કે એ લોકો દિવસમાં વીકની અંદર કમસે કમ એક વીકમાં એકાદ વખત જ વાળ ધોવાનું રાખતા હોય. જ્યારે પણ આ સ્થિતિ બને છે એ સમય દરમિયાન પરિસ્થિતિ શું ઉત્પન્ન થાય છે? જે ડસ્ટ હોય છે આપણા માથાની અંદર જતી રહી છે, માથામાં એ ડસ્ટ જાય એના કારણે એ જે ડસ્ટ છે એનાથી ત્યાં એક ગંદકી ઉત્પન્ન થાય છે અને એ ગંદકીના કારણે બેક્ટેરિયા ઉત્પન્ન થાય, એ સૌથી મોટું કારણ છે. એ ડસ્ટ, ગંદકી, પ્રદૂષણ આ પણ એક સૌથી મોટું કારણ છે. એ પછી બીજું કારણ છે કે તમે આપણા વાળની અંદર એવા 4-5 એવી હેરની પ્રોડક્ટ, જેમ કે હેર સ્પ્રે છે, એવી હેરની અલગ અલગ પ્રોડક્ટો છે, હેર માસ્ક છે, હેરના અલગ અલગ એવા કેમિકલ વાળા shampoo ઓ છે કે જે તમને એવું કહેતા હોય કે ડેન્ડ્રફ મુક્ત કરી આપે, શાઇનિંગ આપે, વાળ વધારવાનું કાર્ય કરે, તો એવી પ્રોડક્ટનું કન્ટિન્યુઅસ કે અમુક અમુક સમય દરમિયાન વીકલી કે મંથલી યુઝ કરતા હો તો આના કારણે પણ આ તકલીફ છે તમને થઈ શકે, સ્કાલ્પમાં acne ની તકલીફ થઈ શકે. આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે તમને અગર કૃમિ થઈ જતી હોય, શરીરમાં કૃમિની તકલીફ, કૃમિ ઘણા બધા પ્રકારની હોય, તમને અગર શરીરમાં કૃમિ થાય છે તો આ કૃમિ પણ સૌથી મોટું કારણ છે. એમાં પણ જ્યારે કફ પ્રકૃતિવાળો વ્યક્તિ હોય, કૃમિ થતી હોય તો એ ફંગસ ઇન્ફેક્શન છે, ફોડલીઓ છે, જેને આપણે સામાન્ય ભાષામાં ફોડલીઓ કે ફોડલા કહેતા હોય, તો એ થાય છે, બરાબર. કારણો એના ઘણા બધા છે. ડાયટ પણ એક મોટું કારણ છે. તમે બહારના ફૂડ વધારે ખાતા હો, પ્રોટીન વાળું ડાયટ ના લેતા હો, ફાઈબર વ્યવસ્થિત ના લેતા હો, શરીરમાં જે જોઈએ છે વ્યવસ્થિત ના આપતા હો, તો પણ આ તકલીફ છે ઉત્પન્ન થઈ શકે. તો હવે આ જે ફોડલીઓ છે, જે ઇન્ફેક્શનો ફેલાયેલા છે, અથવા તો જે કૃમિ છે, અથવા તો તમે એને acne કહો કે કોઈ પણ તમે નામ આપી શકો, એને દૂર કરવું હોય, ઠીક કરવું હોય તો શું કરવું જોઈએ? 4 થી 5 એવી આયુર્વેદિક વસ્તુઓ છે કે જેના વડે તમે આને ઠીક કરી શકો છો.
આમાં સૌથી પહેલી વસ્તુ છે, આમાં 3-4 વસ્તુઓ છે, જેમાં તમારે એક હળદર પણ લઈ શકો, ત્રિફલા લઈ શકો છો, પછી લીમડો લઈ શકો છો, એટલે કડવો લીમડો આવે એના પાન લઈ શકો. એવી 4-5 વસ્તુઓ છે. હું તમને એક પછી એકની પેસ્ટ કઈ રીતના બનાવી અથવા કઈ રીતના શું કરવું એ તમને જણાવું છું. સૌથી પહેલો ઉપયોગ તમે કરી શકો જ્યાં પણ ફોડલીઓ છે, જેમ કે તમને આ ભાગમાં અહીંયા ફોડલી છે, ફંગસ થયેલું છે, તો ત્યાં તમે શું કરો, હળદર થોડી લો, એમાં સહેજ એક ટીપા જેટલું તમે નારિયેળનું તેલ નાખો અથવા સહેજ પાણી નાખી શકો. નારિયેળનું તેલ ના નાખો એ તમને ખીલ એવું હોય કે ભાઈ આ તો તેલના કારણે થયું છે, બરાબર છે, તો તમે એમાં પાણી નાખી શકો હળદરની અંદર. અને એ જ્યાં પણ તમને ફોડલી થઈ છે ત્યાં ચપટી હળદરનું એ જે પેસ્ટ લઈ ત્યાં તમે લગાવો અને રહેવા દો થોડી વાર માટે, કલાક 2 કલાક પણ રહેવા દઈ શકો. એ પછી તમે એને સાફ કરી શકો છો કલાક 2 કલાક પછી, અથવા તો જ્યારે પણ નાહવા જાઓ ત્યારે. આનાથી પણ જે ફંગલ ઇન્ફેક્શન છે અથવા તો જે ફોડલીઓ છે એ ધીરે ધીરે બેસી જશે. એવું કંઈ નહીં, એવું નથી કે રાતોરાત બધું બેસી જશે, પણ ધીરે ધીરે બેસે, બરાબર છે. બીજો નુસ્ખો છે, 4-5 વસ્તુની પેસ્ટ તમે તૈયાર કરી શકો અથવા તો 2 થી 3 વસ્તુઓ પણ લઈ શકો, જેમાં કડવો લીમડો છે એના 5, 8, 10 લો, એને ફૂલ ગરમ કરો પાણીની અંદર, બરાબર છે, એને મસળી એને થોડું પેસ્ટ ટાઈપ થાય એટલે એ રીતના તમે એક રકાબીમાં કે એક વાટકામાં લો, એની અંદર થોડું એલોવેરા જેલ નાખી શકો, બરાબર છે, એમાં થોડું ત્રિફલા નાખી શકો, ત્રિફલાનું જે ચૂર્ણ આવે છે એ ત્રણે ત્રણને મિક્સ કરીને પણ તમે આ સ્કાલ્પમાં જ્યાં પણ તમને ફોડલીઓ છે ત્યાં થોડી વાર ઘસવાનું, લગાવી રહેવા દેવાનું, અડધો કલાક કલાક એ રીતના લગાવીને રહેવા દઈ શકો છો. તો આ એક જે નુસ્ખો છે એ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે જ્યારે પણ ફોડલીઓ આ પ્રકારની જે થતી હોય એને સોલ્વ કરવાનો. બીજી વસ્તુ, ખાવા પીવામાં પણ આપણે ખૂબ જ ધ્યાન આપવું જોઈએ. ખાણીપીણી પણ એક ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે છે. તો રાત્રે તમારે ત્રિફલા ચૂર્ણનું સેવન કરવું જોઈએ, કારણ કે ઘણી વખત એવું થાય છે, 40-50% સ્ત્રી પુરુષોને એવું આ તકલીફ થઈ શકે. કફના કારણે, કફ દોષના કારણે શરીરમાં લોહીનું જે વિકારો છે આવી જતા હોય છે, પિત્તના કારણે પણ આવતા હોય, પણ વધારે પડતા આ તકલીફ થાય, લોહીના વિકારો, લોહી ખરાબ થવું, અને લોહી ખરાબ થાય એના કારણે પછી ફોડલાઓ ને બધું છે નીકળી આવતું હોય છે. તો એના માટે રાત્રે સુવાના અડધો કલાક પહેલા તમારે એકાદ ચમચી જેટલું ત્રિફલા ચૂર્ણ લેવું જોઈએ, બરાબર છે. ત્રિફલા ચૂર્ણ સૌથી સારું. એમાં ત્રીજા ભાગનું આમળા છે, સોરી હરડે છે, પછી બહેડા છે, અને સૌથી વધારે અડધા ભાગનું છે તમે આમળા લઈ શકો. એ રીતના એ ત્રિફલા ચૂર્ણ તમે બજારમાં લઈ આવો તો એ રીતના મળતું હોય છે. એ તમારે એમાં કાઉન્ટ કરવાની કોઈ જરૂર પડતી નથી. તો એ ચૂર્ણ રાત્રે 5 ગ્રામ જેટલું, 3થી 4 ગ્રામ, 5 ગ્રામ જેટલું રાત્રે પાણી સાથે લઈ અને સૂવું. આનાથી ધીરે ધીરે આપણા શરીરની અંદરની જે ખામીઓ છે દૂર થાય, લોહીના જે વિકારો છે દૂર થાય, લોહી છે ધીરે ધીરે સુધરે છે અને આપણા શરીરમાં આવી જે બેક્ટેરિયલ ઇન્ફેક્શન છે, ફંગલ ઇન્ફેક્શન છે, એવી કોઈ તકલીફો છે તો ધીરે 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 નાશ પામતી હોય છે. એલોવેરા જેલ છે એની અંદર તમે હળદર નાખીને અથવા aloe vera gel, only aloe vera છે, એની અંદર એલોવેરા એટલે કુંવારપાઠું તમે સમજતા જશો. કુંવારપાઠું લો, એમાંથી એનો જે રસ આવે છે એ કાઢી લો એક વાટકાની અંદર અને એ રસને તમે આખા વાળમાં અંદર, સ્કાલ્પમાં અંદર સુધી લગાવો. આ વસ્તુ પણ, એલોવેરા પણ એક ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે છે જ્યારે આપણે ડસ્ટ આપણા સ્કાલ્પમાં ભરાઈ ચૂકી હોય, જે પુરુષો છે વારંવાર આખો દિવસ હેલ્મેટ પહેરીને ટ્રાવેલિંગ કરતા હોય કે એના કારણે એમને તકલીફ, કોઈ પણ તકલીફ થઈ હોય સ્કાલ્પને લગતી કે વાળને લગતી, તો એમાં પણ એ સોલ્યુશન મેળવી શકે છે. તો દેશી વસ્તુઓ છે એની સામે કોઈ પણ દવાઓ છે કામ કરતી નથી. પણ છેલ્લે હું તમને એ જ કહીશ કે વાળના જે સ્પેશિયાલિસ્ટ છે, ડર્મેટોલોજિસ્ટ છે, એમને બતાવવું ખૂબ જ જરૂરી છે અગર તમને તકલીફ થોડી વધારે છે તો, કારણ કે એ તકલીફ, એનું જે ફંગલ ઇન્ફેક્શન છે એ એક જગ્યાએથી બીજી જગ્યાએ, બીજેથી ત્રીજે, એ રીતના આખા સ્કાલ્પમાં ફેલાઈ શકે. એના કારણે વાળ છે એ ધીરે ધીરે તૂટવાની શરૂઆત થઈ શકે, કારણ કે એ જે ફોડલીઓ છે તમે ફોડશો એટલે ત્યાં એકદમ બેક્ટેરિયલ અથવા તો એ ભાગ ખુલ્લો થઈ જશે, એટલે ધીરે ધીરે એ ભાગમાં જે પણ વાળ રહેલા છે વાળ તૂટવાના ચાલુ થઈ જશે. એટલે એના કારણે hair fall છે ખૂબ જ તીવ્ર તમારા માથામાં જોવા મળી શકે છે. આના કારણે બીજી ગંભીર તકલીફો પણ થઈ શકે છે. તો તમે એક વખત ખાસ કરીને ડર્મેટોલોજિસ્ટ છે, તમારા કોઈ પણ આજુબાજુ જે પણ સિટીમાં વાળના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર છે, ખાસ એમની સલાહ લો. એ જે પણ કોઈ ટ્યુબ કે જે પણ વગેરે કંઈ પણ આપે એમની સલાહથી એ મહિનો 2 મહિનાનો કોર્સ પૂર્ણ કરશો તો ડેફિનેટલી તમને સારું થશે અને સ્કાલ્પમાં જે પણ તકલીફો છે ફોડલીની, એ તકલીફોથી તમને છુટકારો મળી જશે અને હેરફોલની તકલીફથી પણ તમને એ કારણથી પછી છુટકારો મળશે. જો ફોડલીઓ ઓછી ઓછી થશે, hair fall પણ ઓછા થશે. આ વિડીયોમાં તમે આવ્યા છો, જોયો છે, વિડીયો લાઈક કર્યા વગર ના જાઓ, કારણ કે એટલું બોલ્યો છું, તમારા માટે હેલ્પ કરું છું, તો વિડીયો લાઈક કરવો એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો તમે કરો ને તમારા મિત્રોને વોટ્સઅપ ગ્રુપમાં બધામાં વિડીયો અને આપણી ચેનલ વિશે જણાવો, સબસ્ક્રાઇબ કરાવો બધા.